વાર્તા પાડાના વાંકે પખાલીને ડામ. ન્યાયનું ધોરણ હતું નહીં. પૂરી અંધેરી અને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા જેવું તંત્ર હતું. સવારે ચોરની માએ રાજાને ફરિયાદ કરી કે મારા દીકરા નગરશેઠને ત્યાં ચોરી કરતા તેમના ઘરની દિવાલ તૂટી પડતા દિવાલમાં દટાઈને મર્યા, તેનો મને ન્યાય આપો. રાજાએ તાબડતોબ કડિયાઓને બોલાવીને કહ્યું, તે એવી કેવી દિવાલ ચણી કે ચાર ચોર દબાઈને મરી ગયા? કડિયાએ કહ્યું, મારો વાંક નથી. ગારો ખૂંદનારે ગારો બરાબર બનાવ્યો નહીં, તેમાં હું શું કરું? કડિયાને છોડી રાજાએ ગારા ખૂંદનારને બોલાવ્યો. તેણે પણ ખુલાસો કર્યો કે મારો વાંક નથી. ગારામાં પખાલીએ પાણી વધુ નાખી દીધું, તેમાં હું શું કરું? હવે પખાલીને બોલાવી તેને ફાંસી ચડાવી દેવાનો રાજાએ હુકમ કર્યો. પખાલીએ કહ્યું, મારો શું વાંક? હું પાણી નાખતો હતો ત્યાં એક મુલ્લા એ રસ્તેથી નીકળ્યા એટલે પાણી વધારે પડી ગયું. રાજાએ પખાલીને છોડી મુલ્લાને સૂળીએ ચડાવવા હુકમ કર્યો. મુલ્લાને પકડી સૂળી પાસે લઈ ગયા તો સૂળીનો ફાંસલો મોટો હતો અને મુલ્લા દુબળા હતા. ફરી રાજા પાસે રાવ ગઈ. હવે રાજા થાક્યો હતો. તેણે કહ્યું, જાઓ, ગમે તે જાડા માણસને આ ગુના માટે ફાંસીએ ચડાવી જ દો. પછી શું થયું તે કથા જાણીતી છે. પણ એકને બદલે બીજાને શિક્ષા કરવાની પ્રથા એટલે પાડાના વાંકે પખાલીને ડામ. આને મળતી બીજી કહેવતો, ખાય ખોડી અને પડે હરાડીને માથે, દુખે પેટ અને કૂટે માથું. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.